હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે મારા કુક સ્ટુડિયોમાં તમારી સાથે શેર કરીશ રસાવાળા બટેટાનું શાક. એકદમ નવી ગ્રેવી સાથે અને એકદમ સુપર ટેસ્ટી એવું આ શાક બનશે. આ શાક આપણે ભાખરી, પરોઠા, થેપલા કે પછી રોટલા સાથે ખૂબ જ સરસ લાગે એવું બને છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ રસાવાળા બટેટાનું શાક. આ શાક બનાવવા માટે મેં અહીંયા 4 નંગ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેને બાફી લીધા છે, છાલ કાઢી અને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા છે. તમારે જે સાઇઝના ટુકડા રાખવા હોય એ રીતે ટુકડા કરવાના. મેં અહીંયા થોડી મોટી સાઇઝના ટુકડા કટ કર્યા છે. તો હવે શાકનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા 3 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે થોડા ખડા મસાલા એડ કરીએ. તો તજ, લવિંગ, બાદિયાન અને સૂકા લાલ મરચાં મેં અહીંયા એડ કર્યા છે. તમારે તમાલપત્ર હોય તો એડ કરી દેવું. સાથે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની અને લસણ એડ કરીએ તો અડધી ચમચી જેટલું મેં વાટેલું લસણ એડ કર્યું છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમારે લસણ સ્કીપ કરી દેવાનું. લસણને આપણે 5થી 7 સેકન્ડ માટે સારી રીતે સાતળી લઈએ અને હવે તેમાં ડુંગળી એડ કરવાની છે. તો 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે રફલી કટ કરી લીધી છે અને ડુંગળીને એડ કરીએ. જો તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળી પણ તમે સ્કીપ કરી શકો. ડુંગળીને આપણે 2 મિનિટ માટે સારી રીતે સાતળી લેવાની છે. તો મીડિયમ ગેસ ઉપર કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને થવા દેવાની છે. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. બહુ વધારે પડતી આપણે ડુંગળીને સાતળવાની નથી, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આ ડુંગળીને આપણે સાતળવાની છે. તો હવે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તો તેમાં આપણે ટમેટા એડ કરીએ. તો 2 નંગ જેટલા ટમેટા છે જેની મેં આ રીતે ટમેટાની પ્યુરી કરી લીધી છે એ એડ કરી દઈએ અને સારી રીતે વઘાર સાથે મિક્સ કરી દેવાનું છે. અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટમેટાને થવા દેવાના છે. અને ગેસની ફ્લેમ અત્યારે પણ મેં મીડિયમ રાખેલી છે. હવે મિક્સર જારમાં જે આપણે ટમેટાને ક્રશ કર્યા હતા તેમાં મેં 1/4 કપ જેટલું પાણી એડ કર્યું હતું તે આપણે ગ્રેવી સાથે એડ કરી દઈએ. અને ટમેટા એકદમ સરસ જલ્દી ચડી જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે ટમેટાને ચડવા દેવાના છે. તેલ એકદમ સરસ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે થવા દેશું. લગભગ 5થી 7 મિનિટ જેવો ટાઈમ લાગશે ટમેટાને એકદમ સારી રીતે પાકવા માટે. તો વચ્ચે આ રીતે આપણે ચમચો ફેરવતા રહેવાનો છે, જેથી એકદમ સરસ ટમેટા સરસ ચડી જાય. તો હવે આપણે બીજા મસાલા એડ કરી લઈએ. તો લગભગ 5 મિનિટ પછી આપણે બધા મસાલા કરીએ છીએ. તો 1 ચમચી જેટલી હળદર એડ કરીએ, સાથે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ અને તીખાસ પ્રમાણે આપણે મરચું એડ કરવાનું છે. તો મેં અહીંયા 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે અને સાથે અડધી ચમચીથી થોડો વધારે એવો ગરમ મસાલો એડ કરી દેવાનો અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે વઘાર સાથે.
તો એકદમ સરસ ટેસ્ટી એવી આપણી આ ગ્રેવી બનશે. જો ફ્રેન્ડ્સ, મારી થોડી ઘણી પણ આ રેસીપી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો લગભગ 5થી 7 મિનિટ પછી તમે જોવો છો તો ગ્રેવીનો કલર એકદમ સરસ આવી ગયો છે, તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તમારે ગ્રેવી જો વધારે પાતળી જોતી હોય તો થોડું પાણી એડ કરી દેવાનું, પણ અત્યારે ગ્રેવી એકદમ સરસ પ્રોપર કન્સિસ્ટન્સીવાળી છે અને તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે દહીં એડ કરી દઈએ. તો મેં અહીંયા પોણો કપ જેટલું દહીં એડ કર્યું છે. દહીં એડ કરશું એટલે ગ્રેવી હજુ પણ વધારે થોડી ઢીલી પડશે અને એકદમ સરસ આ શાકનો સ્વાદ આવશે. જો તમારે ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા ખાંડ એડ કરવી હોય તો અડધી ચમચી જેટલી તમારે ખાંડ પણ એડ કરવાની. હું અહીંયા આ શાકમાં ખાંડ નથી નાખી રહી. દહીં નાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ માટે ફરીથી આ શાકને થવા દેવાનું છે. તો 2થી 3 મિનિટ પછી જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણું ગ્રેવી બની ગઈ છે અને એકદમ સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું, જેનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. તો હવે આપણે તેમાં કસૂરી મેથી એડ કરીએ. જનરલી આપણે જ્યારે બટેટાનું શાક બનાવતા હોય ને ત્યારે એમાં કસૂરી મેથી એડ નથી કરતા, પણ આપણે આ શાકમાં કસૂરી મેથી એડ કરીએ છીએ તો આનો સ્વાદ એટલો સરસ આવશે. તો તમને અડધી ચમચી જેટલી મેં અહીંયા કસૂરી મેથી એડ કરી છે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે તેમાં આપણે બાફેલા બટેટાના ટુકડા એડ કરી દેવાના. તો મેં અહીંયા બધા જ બાફેલા બટેટાના ટુકડા એડ કરી દીધા છે. ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કર્યા છે અને 3થી 4 મિનિટ માટે ફરીથી આપણે થવા દેવાનું છે. જો અહીંયા તમારે થોડું પાણી એડ કરવું હોય, રસો વધારે જોતો હોય તો થોડું પાણી વધારે એડ કરી દેવાનું, જેનાથી રસો એકદમ સરસ થશે. તો હું લગભગ અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ, જેનાથી એકદમ સરસ આપણો રસો બનશે અને આપણું શાક છે તે રસાવાળા બટેટાનું શાક એકદમ સરસ બનશે. તો તમે જોઈ શકો છો કે ઉપર એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે, શાક એકદમ સરસ પરફેક્ટ ગ્રેવીવાળું બન્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતે બટેટાનું શાક બનાવ્યું છે કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આપણું શાક તૈયાર છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ અને આ શાકને આપણે સર્વિંગ ડીશમાં લઈ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એક ગ્રેવીવાળું આપણું રસાવાળું બટેટાનું શાક બનીને તૈયાર છે. થેપલા, પરોઠા, ભાખરી કે રોટલા સાથે ખાવાની મજા આવે એવું શાક બનીને તૈયાર છે. I hope મારી આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. હું આરતી ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી ટેક કેર.